૨૪મી ઓક્ટોબર ૨૦૨૫, શુક્રવાર. ઈસુ આપણને વિજય અપાવવા સમર્થ છે. જે જેતુનવાડીની વેદના વેળા એમણે મેળવેલ વિજય એનો ઉત્તમ દાખલો છે. જીતવા માટે ઈસુ સમાધાનનો માર્ગ ચીંધે છે. સમાધાન કરવા કાં તો માફી આપવી પડે અથવા માગવી પડે. માફી માગવાની નમ્રતા એ શેતાનને મારેલો તમાચો. માફી આપવાની ઉદારતા એ શેતાનને મારેલી લાત. અરસપરસ પર સમાધાન કરતા રહીશું તો આપણી અંદરના દ્વંદ્વમાં વિજય થઈ શકીશું. મારે કોને માફ કરવાની જરૂર છે? મારે કોની પાસેથી માફી માંગવાની જરૂર છે? આજે જ હું માફ કરું ને માફી માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.